શા માટે આપણે ઈશ્વર સમક્ષ મસ્તક ઝુકાવીએ છીએ? આ પ્રશ્નનો ઉત્તર મેળવવા માટે આપણે સૌપ્રથમ કેતુ મહારાજને સમજવા પડશે. આ દુનિયાનું કોઈ પણ કાર્ય જે સંસારની માયાના બંધનનો ત્યાગ કરાવીને ઈશ્વરના શરણે લઈ જાય તે કેતુની કૃપા વગર શક્ય બનતું નથી. જ્યોતિષમાં કેતુને મોક્ષનો કારક ગ્રહ ગણવામાં આવ્યો છે. કેતુ એ મસ્તક વિહીન છે. શ્રી વિષ્ણુ ભગવાને મોહિની સ્વરૂપ ધારણ કરીને અસુરનું બે ભાગમાં છેદન કર્યું. તે મસ્તક એ રાહુ છે અને ધડ તે કેતુ છે. આમ કેતુને મસ્તક નથી. કેતુ પાસે મસ્તક નથી એટલે અહમ નથી. અહમ હંમેશા મસ્તિષ્કમાં ઉદ્ભવે છે. મસ્તક એ અહમનું નિવાસસ્થાન છે. કેતુ અહમ શૂન્ય છે. જ્યારે અહમ દૂર થાય છે ત્યારે જ ઈશ્વરની પ્રાપ્તિ થાય છે. અહમ બ્રહ્માસ્મિની અનુભૂતિ થાય છે. તેથી જ કેતુને જ્યોતિષમાં મોક્ષનો કારક ગ્રહ ગણવામાં આવ્યો છે. આપણે ઈશ્વર સમક્ષ જઈએ છીએ, પ્રાર્થના કરીએ છીએ ત્યારે મસ્તક ઝુકાવી દઈએ છીએ. શા માટે? એ આપણી કેતુવત થઈ જવાની ઘટના છે. મસ્તક ઝુકાવીને આપણે મસ્તકવિહીન બની ઈશ્વર સમક્ષ ઊભા રહીએ છીએ. આપણે અહમ લઈને ઈશ્વર પાસે જતા નથી. અહમનો નાશ થાય ત્યારે જ ઈશ્વરની પ્રાપ્તિ થઈ શકે. મસ્તક નથી એટલે વિચાર નથી. વિચાર શૂન્ય બની જઈએ ત્યારે જ ધ્યાન લાગી શકે. વિચાર શૂન્ય બની જઈએ ત્યારે જ પરમ શાંતિનો અનુભવ થઈ શકે. કેતુ પાસે મસ્તક નથી, કેતુ પાસે હૃદય છે અને ઈશ્વર હંમેશા હૃદયમાં વસે છે. મસ્તક ઝુકાવીએ છીએ ત્યારે ઘણીવાર આપણા હાથ આપણા હૃદયને સ્પર્શે છે. એ સૂચક છે કે બહાર ઈશ્વરની મૂર્તિના દર્શન કરતાની સાથે આપણે આપણા હૃદયની અંદર વસેલા ઈશ્વરની હાજરીની અનુભૂતિ કરીએ છીએ. આપણે આપણો અહમ, વિચારો અને બુદ્ધિ લઈને ઈશ્વર સમક્ષ જતા નથી. આપણે ફક્ત આપણું હૃદય એટલે કે આપણો પ્રેમ, આપણી શ્રદ્ધા અને આપણું સમર્પણ લઈને ઈશ્વર સમક્ષ જઈએ છીએ અને એટલે જ આપણું મસ્તક ઝૂકી જાય છે. કેતુવત બનીને જ ઈશ્વરની હાજરીનો અનુભવ કરી શકાય છે. હું વિનતિ દાવડા આ વિડીયો જોવા માટે આપ સૌનો આભાર માનું છું.